જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં સહસ્ત્ર શ્લોકી સેવા ભાવના, ઘણા વૈષ્ણવોની કોમેન્ટ હતી છ મહિના પહેલાં કે ભાઈ આ સહસ્ત્ર શ્લોકી સેવા ભાવના એ શું છે? તો એ શ્રીહરિરાયજી મહાપ્રભુજી, એટલે કે જે આપણે શિક્ષાપત્ર જે ગ્રંથ રચ્યો એના રચિતા, અને એની પ્રભુની મંગલાથી શયન સુધીની જે સેવા પ્રકાર છે એ સેવા પ્રકાર સંસ્કૃતના શ્લોકની અંદર બધું વર્ણવિત છે. તો એના વિશે આપણે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમના સુધી પણ પહોંચી શકે. હવે આ સહસ્ત્ર શ્લોકી સેવા ભાવના એ શ્રીહરિરાયજી મહાપ્રભુજીના રચિતા શ્લોક છે, અને જો બધા શ્લોક સંસ્કૃતમાં લેશું અને એનું ભાષાંતર કરશું તો ઘણા બધા વિડીયા બને. એના કરતાં શ્લોક અને એનું સીધું ભાષાંતર જ આપણે લેશું. તો શ્રી મંગલાથી શયન સુધી શ્રી પ્રભુને યશોદાજી કઈ રીતે સેવા પહોંચે, પ્રભુ કઈ રીતે લીલા કરે છે, ગૌચારણ કરવા જાય છે, એ આ અગિયારસો એક શ્લોકથી માંડી અને અગિયારસો ને છ શ્લોકની સંખ્યા છે કુલ. અને એ શ્રીહરિરાયજી મહાપ્રભુજી રચિત છે આ અગિયારસો ને છ શ્લોક, એમાં બધો ક્રમ આવી જાય છે. તો એમાં સેવામાં ભગવાનની ભાવના પ્રાતઃકાલથી આરંભીને વિશેષ રીતે નિરૂપણ કરવામાં આવી છે કે જેથી સેવાનું માનસીપણું સારી રીતે સિદ્ધ થાય. આનો આશય શ્રીહરિરાયજી મહાપ્રભુજીનો આ હતો. હવે શ્રી ઠાકોરજીને પ્રાતઃકાલમાં જગાડવાનો પ્રકાર, તે સમયે ભગવાનની સ્થિતિ અને જાગ્યા પછી મંગલભોગ આરોગ્ય તેનો પ્રકાર આઠ શ્લોકથી કીધો છે. અહીંયા પહેલાં જે આપણે આઠ શ્લોક લીધું એમાં જાગવાથી મંગલભોગ આરોગ્ય ત્યાં સુધીનો ક્રમ છે. તો એમાં પહેલા શ્લોકની અંદર બતાવી દીધું કે શ્રી આચાર્યજી મહાપ્રભુજીનું ચરણ શરણ સર્વ જીવોના આશ્રયરૂપ છે, સર્વ દોષોને બાળી નાખે છે, એ ચરણ મારા મસ્તક ઉપર સદા બિરાજો. આ પહેલા શ્લોકની ભાવના છે. બીજા શ્લોકમાં સેવામાં ભગવાનની ભાવના પ્રાતઃકાલથી આરંભીને વિશેષ રીતે નિરૂપણ કરવામાં આવી છે કે જેથી સેવાનું માનસીપણું સારી રીતે સિદ્ધ થાય. આ બીજો શ્લોક.
હવે ત્રીજા શ્લોકમાં પ્રાતઃકાલમાં પ્રભુ શયનમાં વીંટાયેલા પોઢ્યા છે, એટલે સૈયાજીમાં પ્રભુ પોઢેલા છે. રમણ કેલીથી શ્રમિત થયા છે. શ્રી સ્વામિનીજી સાથે પોઢ્યા છે. આલસ્યથી નયન મીચેલા છે. લલાટ પર વાળની લટ આવી રહી છે. આ ત્રીજા શ્લોકનો ભાવ. હવે ચોથા શ્લોકમાં બતાવે છે કે મંદ મંદ શ્વાસ લઈ રહ્યા છે પ્રભુ પોઢ્યા છે. પ્રિયાના અંગ ઉપર સ્વસ્થ ધીરા છે અને જાગરણથી આલસ્યયુક્ત છે. આ બધો ગૂઢ અને રહસ્યમય લીલાની ભાવના છે બધી. શ્લોક પાંચમો, રમણના ચિહ્નથી શરીર અંકિત છે. કંકણના ચિહ્ન પીઠ પર લાગ્યા છે. મુખમાં બગાસા આવવા માંડ્યા છે. મદનથી અધિક સુંદર છે. શ્લોક છઠ્ઠો, અનેક યુવતીઓના યુથમાં બિરાજે છે. વ્રજના ઇન્દ્ર છે આ વ્રજેશ પ્રભુ. જેમ ઇન્દ્રને ભોગ પ્રિય છે તેમ આપને વ્રજમાં ભોગ પ્રિય છે. રહસ્ય લીલાનું પોતે સારી રીતે ગોપન કર્યું છે. શ્રી યશોદાજી પ્રભુને જગાડે છે. હવે શ્લોક સાતમો, માતૃચરણના ઉત્સંગમાં પોતે બિરાજે છે. મુખ કમલનું દર્શન કરાવે છે. શ્રી યશોદાજી પ્રભુના મુખારવિંદનું ચુંબન કરે છે. નંદરાયજી વગેરે પોતાના ઉત્સંગમાં પ્રભુને લઈ અને લાડ લડાવે છે. પોતાના બાલમિત્રો ગોપાલો પ્રભુના નિર્વધિ ગુણોનું ગાન કરે છે. વ્રજ સ્ત્રીઓના યુથ રસમય કટાક્ષથી પ્રભુનું પૂજન કરે છે. આ શ્લોક આઠમો થયો. હવે શ્લોક નવમો, ઉત્તમ આસન પર સારી રીતે બિરાજેલા શ્રી યશોદાજીના ઉત્સંગમાં પ્રભુ બિરાજે છે. ઉત્તમ બાળક માટે ઉત્તમ આસન આસન હોય તો કયું હોય? એની માતાનો ખોળો. તો એવા શ્રી પ્રભુ એવા ઉત્તમ આસન કીધું એને કે ઉત્તમ આસન એટલે કે યશોદાજીના ખોળામાં પ્રભુ બિરાજેલા છે. દૂધ, બાંધેલું દહીં વગેરે રસ આણીને રાખ્યા છે, તેનો ભોગ પ્રભુ કરે છે. આ નવમો શ્લોક. હવે દસમા શ્લોકમાં મિશ્રીયુક્ત સ્વચ્છ તાજું નવનીત એટલે કે માખણ એ મુખારવિંદમાં આવી રહ્યું છે અને તેનો ભોગ પ્રભુ કરે છે. લાગી રહ્યું છે કે માતૃચરણ વગેરે પ્રભુની પ્રશંસા કરી રહ્યા છે. આ શ્લોક દસમો. હવે દસ શ્લોક અહીંયા થયા. હવે પ્રભુને આરોગ્યમાં રુચિ વધે તેને માટે શ્રી યશોદાજી રુચિકારક વચનથી પ્રભુની પ્રશંસા કરે છે, પોતાના લાલના વખાણ કરે છે. તેનું વર્ણન પાંચ શ્લોકથી કર્યું. હવેના જે પાંચ શ્લોક આવશે એમાં એ વર્ણન આવશે. એમાં શ્લોક અગિયારમો કે આ મારો રાજપુત્ર છે, યશોદાજી કે મારા ઘરનો દીપક છે, મારી આંખોનો ઠારનાર છે, મારી ગરીબડીનું આ જ ધન છે સાચું, યશોદાજી એમ કહે છે. શ્લોક બારમો, અખિલ ગોકુલનો શૃંગાર છે, પોતાના પિતા શ્રી નંદરાયજીનો નંદરાયજીને સુખ આપનાર છે. આ મુગ્ધ લીલાથી વિચિત્ર હઠ કરે છે, એણે વેણુ શ્રીહસ્તમાં ધારણ કર્યો છે. શ્લોક તેરમો, મારી આજ્ઞા સદા પાડે છે, કમલ નયનથી મન ઠારે છે, અનેક પ્રકારની લીલાથી નિજજનોના શોક દૂર કરે છે. શ્લોક ચૌદમો, જનનીનું જીવન છે, સર્વના ગર્વના સ્તંભનો નાશ કરનાર છે, કંસ વગેરે શત્રુના હૃદયને બાળનાર અગ્નિરૂપ છે, કૃપાનિધિ છે. એ શ્લોક ચૌદમાં કહે છે. હવે શ્લોક પંદરમાં, જનનીના જન્મને સફળ કરનાર છે, રમણ એમણે પ્રાણથી પણ અધિક પ્રિય છે. આવા પ્રકારના પોતાના માતૃચરણના વચનથી પ્રભુ ભોજન કરે છે, એટલે કે મંગલ ભોગ આરોગે છે. અહીંયા પંદર શ્લોક પૂરા થયા. હવે ભોજન સમયે પ્રભુની ચંચલ સ્થિતિ અને ભોજન કર્યા પછી મુખ પ્રક્ષાલન પ્રોચ્છન કરીને બીડી આરોગે છે, પછી મંગલા આરતી થાય છે, તેનું વર્ણન હવેના પાંચ પાંચ શ્લોકમાં એ વર્ણન બતાવે છે. તો એમાં પંદર શ્લોક પછી સોળમો શ્લોક, માતૃચરણ જે વાર્તા કહે છે તે કાન દઈને પ્રભુ સાંભળે છે. લોચન ચકિત છે, જરા જરામાં ઊંચી ડોક કરીને જુએ છે અને ક્ષણે ક્ષણે ઊભા થાય છે. આ પ્રભુની સ્થિતિ છે. શ્લોક સત્તરમો, કોઈ પણ પ્રકારે યશોદાજીના પટાવવાથી, ફોસલાવવાથી, સમજાવવાથી, છેતરાવવાથી ભોજન કરે છે. પછી શ્રી નંદરાયજીના ભોગ્ય સ્વ માતૃચરણના સખીઓ જલનું પાત્ર લઈને આવે છે. શ્લોક અઢારમો, પ્રભુને આચમન કરાવે છે, પ્રભુનું મુખ કમલ લૂછી નાખે છે, પોંછે છે. તેઓએ આપેલા બે પાનના બીડા આરોગતા આનંદ આપે છે. શ્લોક ઓગણીસમો, અધર ઉપર તાંબુલનો રસ બહુ જ સ્ત્રવે છે. જે બીડા આરોગતા હોય એટલે પછી જે રસ એ હોઠ ઉપર આવી રહ્યો છે, તેથી પોતે શોભી રહ્યા છે. એટલામાં સખીઓનું યુથ આરતી કરે છે, તેથી પોતે બહુ જ શોભે છે.
પ્રભુ સર્વને, વીસમો શ્લોક, પ્રભુ સર્વને દર્શનનો આનંદ સારી રીતે આપે છે. આ મંગલા દર્શનનો આનંદ આપે છે. આરતીઓના દીવાને જોઈને પ્રભુનું મુખ કમલ હાસ્યયુક્ત થાય છે. આ પ્રમાણે નિત્ય મંગલા આરતી સુધીની ભાવના કરવી એમ શ્રીહરિરાયજી મહાપ્રભુજી આ વીસ શ્લોકની અંદર બતાવે છે. તો આ સહસ્ત્ર સહસ્ત્રી શ્લોક સેવા શ્લોકી ભાવના શ્રીહરિરાયજી વિચરિતમાં આપણે આજ વીસ શ્લોક જોયા. ઘણા વૈષ્ણવની કોમેન્ટ હતી કે આ પુસ્તક શું છે અને આ આના વિશે જાણકારી આપો, તો મહા મુસીબતે શ્રી વલ્લભની કૃપાથી મળી ગયું છે. તો આપણે અગિયારસો ને જે છ શ્લોક છે એનું ભાષાંતર આપણે જોશું. અહીંયા વીસ શ્લોક અહીંયા પૂરા થયા. હવે એકવીસમા શ્લોકથી એ આપણે પછીના વિડીયોમાં જોશું. શ્રી વલ્લભાધીશ કી જય.